I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાની કોર્ટમાં લોક અદાલતનો કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી મુજબ તારીખ ચૌદ બાર બે હજાર ચોવીસના રોજ ઝાલોદ તાલુકાની કોર્ટ મારફતે લોક અદાલતનો કાર્યક્રમ ઝાલોદ કોર્ટ મારફતે યોજાયો હતો, જેમાં હાજર રહેલ કેસોના ચાલતા કોર્ટનો કેસોનો નિકાલ કરવામાં આવ્યા હતા અને અદાલતમાં વકીલ સહિત અરજદારો અને ફરિયાદીઓને હાજર રાખવામાં આવ્યા હતા અને રૂઢિ અને પ્રથા મુજબની બંનેના ગામોની પંચો મળી અને બંનેને પક્ષોની સમજાવટ કરી કેસોનો નિકાલ કરવામાં આવ્યો હતો અને પક્ષકારોને ખોટા ધરમ ધક્કા ખાતા અટકાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને પ્રિન્સિપાલ સિનિયર જજ અને additional chief judicial magistrate Jhalod દ્વારા દીવો પ્રગટાવી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આમ કોર્ટ દ્વારા કેસોનો ભરાવો ઓછો થાય અને ઝડપી કેસોના નિકાલ થાય તે માટે લોક દરબાર યોજી અને કોર્ટના કેસોનો નિકાલ કરતા જોવા મળે છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.